એસ. એન. કોલેજ છોટાઉદેપુર ખાતે વિશ્વ માતૃભાષા દિનનો કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર ખાતે આવેલ શ્રી નટવરસિંહ arts and science college and Shri Shantilal Gordhandas Patel commerce કોલેજમાં વિશ્વ માતૃભાષા દિનનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના આચાર્ય શ્રીના માર્ગદર્શન હેઠળ કોલેજના ગુજરાતી વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં માતૃભાષાનો ઉદ્ભવ અને માતૃભાષા દિવસની સ્થાપના અંગે માહિતી સભર છણાવટ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો, ત્યારબાદ પ્રાર્થનામાં સર્વે સહભાગી. ગુજરાતી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર સુરેશભાઈ પટેલ દ્વારા આમંત્રિત વક્તાઓનો પરિચય આપવામાં આવ્યો હતો. વિશ્વ માતૃભાષા દિવસના મુખ્ય વક્તાઓમાં કોલેજના આચાર્ય ડોક્ટર વી. એમ. પટેલ સાહેબ, ગુજરાતી વિભાગના પ્રોફેસર ડોક્ટર જયેન્દ્રસિંહ સિંધા અને કોલેજના વહીવટી વિભાગ વડા શ્રી નટવરભાઈ નટુભાઈ પરમાર દ્વારા રસાળ શૈલીમાં વિશ્વ માતૃભાષા દિન અંગે ભાષાના ઉદ્ભવ અંગે વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં ગણિત શાસ્ત્ર વિભાગના પ્રોફેસર સુરેન્દ્રસિંહ ખસાવત, સંસ્કૃત વિભાગના વડા પ્રોફેસર રસિકભાઈ રાઠવા, પ્રોફેસર બિપિનભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. અંગ્રેજી વિભાગના વડા પ્રોફેસર અમિતભાઈ શૈવ દ્વારા માતૃભાષા દિવસ કાર્યક્રમમાં સહભાગી થનાર તમામ વક્તાઓ, કોલેજના આચાર્યશ્રી, અધ્યાપક મિત્રો, કોલેજ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનોનો આભાર માન્યો હતો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.